નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/5/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ ગોંડલ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3651થી 4301 રૂપિયા. સિંગદાણા 1221થી 1381 રૂપિયા. કલોજી 2000થી 3931 રૂપિયા. રાયડો 1001થી 1061 રૂપિયા. એરંડા 881થી 1216 રૂપિયા. ચણા 1001થી 1081 રૂપિયા. સિંગફાળા 800થી 1371 રૂપિયા. અડદ 401થી 1401 રૂપિયા. મગ 1551થી 1901 રૂપિયા. ડુંગળી સફેદ 90થી 160 રૂપિયા. તુવેર 991થી 1481 રૂપિયા. ડુંગળી 851થી 1626 રૂપિયા. મરચાં સૂકા 201થી 1751 રૂપિયા. તલ કાળા 2000થી 3776 રૂપિયા. તલ સફેદ 1501થી 2071 રૂપિયા. ઘઉં ટુકડા 490થી 681 રૂપિયા. ઘઉં લોકવન 451થી 546 રૂપિયા. મગફળી ઝીણી 851થી 1426 રૂપિયા. મગફળી 741થી 1391 રૂપિયા. કપાસ 1261થી 1521 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.